પાટણ શહેરની સુરમ્ય રેસિડેન્સીમાં સાબરમતી ગેસ એજન્સી દ્વારા પાઇપલાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, પરંતુ કામ પૂર્ણ થયા બાદ યોગ્ય રીતે પુરાણ કરવામાં ના આવતા સોસાયટીના રહીશોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાટણ સિદ્ધપુર હાઈવે માર્ગ પર આવેલ 5 એલપી ભવનની પાછળ સુરમ્ય રેસિડેન્સીમાં માર્ચ મહિનામાં સાબરમતી ગેસ એજન્સી દ્વારા ગેસ લાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. ખોદકામ પૂર્ણ થયા બાદ એજન્સી દ્વારા યોગ્ય રીતે પુરાણ કરવામાં આવ્યું નથી, જેના કારણે ઠેર ઠેર ભૂવા પડી ગયા છે અને સોસાયટીનો વરંડો પણ પડી ગયો છે, જેના કારણે હાલમાં નગરપાલિકાની કચરા ગાડીને પણ સોસાયટીમાં અવર જવર કરવામાં તકલીફ પડે છે. આ મોટા ભૂવામાં જો કોઈ નાનું બાળક પડી જાય તો પણ જીવનું જોખમ રહેલું છે. આ સાથે સાથે 4 મહિના પણ થઈ ગયા છતાં સોસાયટીમાં પાઇપલાઇનનું કનેક્શન પણ કરવામાં આવ્યું નથી. સ્થાનિક રહીશ હિમાંશુભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે સુરમ્ય રેસિડેન્સીમાં માર્ચ મહિનામાં સાબરમતી ગેસ એજન્સી દ્વારા પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. કામગીરી પૂર્ણ થયા બાદ સોસાયટીના રહીશોને આજ દિન સુધી કનેક્શન આપવામાં આવ્યા નથી અને સોસાયટીમાં યોગ્ય પુરાણ પણ કરવામાં આવ્યું નથી, જેના કારણે ભૂવા પડી ગયા છે અને જેના કારણે જાનમાલનું પણ નુકસાન થાય તેમ છે. સાબરમતી ગેસ એજન્સીના મેનેજરને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ છેલ્લા 4 મહિનાથી ખોટા વાયદા આપવામાં આવે છે. સાબરમતી ગેસ એજન્સી દ્વારા તાત્કાલિક ધોરણે સોસાયટીમાં ગેસ કનેક્શન આપવામાં આવે અને ભૂવાનું યોગ્ય પુરાણ કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોએ માંગ કરી છે.